દીક્ષાંત સમારોહની તારીખ જાહેર ન થતા આજરોજ હેડ ઓફિસ ખાતે એબીવીપીનું સંગઠન ધરણા પર બેઠું છે. સાથે જ રામધૂન પણ બોલાવી છે. તે લોકોની માંગ કે દીક્ષાંત સમારોહની તારીખ ડિક્લેર કરવામાં આવે. જ્યાં સુધી ડિક્લેર કરવામાં નહીં આવે ત્યાં સુધી આ ધરણા પર તમામ એબીવીપીના જે કાર્યકર્તાઓ છે, જે વિદ્યાર્થી સંગઠનના નેતાઓ છે, તેઓ બેસશે.
माता के विद्यार्थियों के सम्मान में मैदान में माता के जिंदाबाद जिंदाबाद, एबीवीपी जिंदाबाद। ठीक करेंगे तीन काम, प्रवेश परीक्षा और परिणाम। ठीक करेंगे तीन काम, प्रवेश परीक्षा और परिणाम।
સૌને ધ્યાનમાં હશે કે થોડા સમય પહેલાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવાની અંદર આવી હતી વીસી સરને, રજિસ્ટ્રાર સરને કે કોન્વોકેશનની તારીખ વહેલામાં વહેલી તકે જાહેર કરવાની અંદર આવે, પરંતુ યુનિવર્સિટીએ ક્યાંક ને ક્યાંક તારીખ જાહેર નથી કરી. એ જ ને ધ્યાનમાં રાખી આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સૌ કાર્યકર્તાઓ હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે આવે છે અને જ્યાં સુધી કોન્વોકેશનની તારીખ જાહેર નહીં થાય ત્યાં સુધી કાર્યકર્તાઓ અહીંયાથી જવાના નથી, ધરના પ્રદર્શન કરવાનું છે. અને ખાસ કરીને વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી સત્તાધીશોના આ આવા પ્રશાસનને લઈને વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખાડે જઈ રહ્યું એવું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને લાગ્યું. તે જ કારણથી આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ કોન્વોકેશનની તારીખ લીધા વગર અહીંયાથી જાય નહીં.
આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસયુ હેડ ઓફિસ ખાતે કોન્વોકેશનની કોન્વોકેશનની તારીખને લઈને વિદ્યાર્થી પરિષદ આની પહેલાં પણ આવેદન આપ્યું હતું, જે આવેદનમાં અલ્ટિમેટ સમય હતો કે જે અલ્ટિમેટ સમયમાં એ લોકો કે કોન્વોકેશનની તારીખ જાહેર કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી યુનિવર્સિટી વિદ્યાર્થીઓના હિતમાં નહીં નિર્ણય નહીં લીધો. તેથી આજે વિદ્યાર્થી પરિષદ ફરીથી આજે આંદોલન કરવા આવ્યું છે અને આજે જ્યાં સુધી કોન્વોકેશનની તારીખ જાહેર નહીં કરે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ આજે અહીં અહીંયા જ બેસી રહેશે અને જ્યાં સુધી તારીખ જાહેર નહીં થાય ત્યાં સુધી ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. જે અમે રજિસ્ટ્રાર સાહેબને રજૂઆત કરી હતી, આની પહેલાં વીસી સાહેબ સાથે પણ રજૂઆત કરી હતી, પણ અમને એવું કીધું હતું કે ડિસેમ્બર સુધી તારીખ જાહેર કરી દઈશું અને કોન્વોકેશન પણ થઈ જશે.
માજી મળ્યા હતા. એમને એવું કીધું કે જલ્દીમાં જલ્દી કોન્વોકેશનની તારીખ જાહેર કરી દઈશું, પરંતુ વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે જ્યાં સુધી તારીખ જાહેર કરવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ અહીંયા જ બેસી રહેશે.
આપણો પરિચય?
દીપ સોલંકી, Vadodara મહાનગર સહમંત્રી.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ કોન્વોકેશનની તારીખ બાબતે આવ્યા છે, પરંતુ આપણે ગયા અઠવાડિયે પણ આ બાબતે સ્પષ્ટતા કરી હતી કે ડિસેમ્બરના અંત સુધીમાં, ડિસેમ્બર મહિનામાં કોન્વોકેશન ચોક્કસપણે યોજાઈ જવાનું છે. હાલમાં પરિસ્થિતિ એ છે કે જે કોન્વોકેશનમાં આપણે મુખ્ય મહેમાન તરીકે જેને બોલાવવાના હોય તેમની સાથે વાતચીત થઈ રહી છે અને જ્યાં સુધી એમનું ઓફિશિયલ કન્ફર્મેશન ન આવે ત્યાં સુધી કોઈ ચોક્કસ ડેટ નક્કી કરી શકાય નહીં. પરંતુ એક વસ્તુ બહુ સ્પષ્ટ છે, જેની સ્પષ્ટતા રજિસ્ટ્રાર ઓફિસ દ્વારા પણ કરવામાં આવી છે કે ડિસેમ્બર મહિનામાં જ કોન્વોકેશન ચોક્કસપણે યોજાઈ જશે. અને એટલું જ નહીં, જે ગોલ્ડ મેડલ વિદ્યાર્થીઓ છે અલગ અલગ ફેકલ્ટીના, તેમને અત્યારથી યુનિવર્સિટી દ્વારા લેખિતમાં, ઈમેલ દ્વારા અને ફોન દ્વારા જાણ પણ કરી દેવામાં આવી છે કે તમારો કોન્વોકેશન જે છે એ ચોવીસ પચીસ તારીખ આસપાસ યોજાવાનો છે. એટલે જે બહારગામના વિદ્યાર્થી છે એમને ઓલરેડી ડિસેમ્બર મહિનામાં કોન્વોકેશન થવાનો છે તેની યુનિવર્સિટી દ્વારા સત્તાવાર રીતે જાણ કરી દેવામાં આવી છે. પરંતુ આ જે મુખ્ય મહેમાનની જે બાબત છે તે સ્પષ્ટ થતાં જ યુનિવર્સિટી દ્વારા એની ચોક્કસ તારીખ જાહેર કરવામાં આવશે.